દર્શનાનું મારે બહુ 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 ધ્યાન રાખવું પડશે.
તુમ ખાઓ.
દોઢ મહિના જેવું થયું છે વ્લોગ નથી આવ્યા, તે બદલ દિલથી સોરી. કાદસ એક વસ્તુ અમે ઓનલાઈન મગાવી છે, તો હાલો તમને બતાવીએ. પાછી એમ કે હારા હારાનું ઉતરવું પડે. જો આમાં કદાચ વજન વધશે ને તો જાય નીચે.
હાંજે તને કોઈ કહેવા વાળું ન હોય ને તો તું સેઠ હાંજે આવે એમ છે ઘેરે.
અમારા વિડીયો બનાવવાના મેં એને કઈ
ડખો થાય મારે. હા, તું છે અવરો અવરો, એક નંબર નો અવરો છે તું.
જો જો આવી જો આવી મારી વાં આવી.
આ રાસણું કે હું હાલતું.
તો મિત્રો પહેલા તો હું છે ને વ્લોગ ચાલુ કરી દઉં, પછી બધી વાતો કરશું. તો આજે તો મેં સવારમાં ઉઠીને એના માટે બનાવી દીધો લીંબુ શરબત. હજી બનાવવાનો બાકી છે, જો એમાં લીંબુ એડ કરવાનું બાકી છે અને એ બનાવે છે લીંબુ શરબત. અને અમારા બાજુમાં દાદીમાં છે ને આ કેરી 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 સવાર હાઈન બપોર ત્રણ ટાઈમ કેરી ખાઈ. બોલો, ત્રણ ટાઈમ કેરી ખાઈ. કેરી કટિંગ કરી કરીને
એને હજી આ જાય છે.
આપે જ છે લાખું મને, જેટલી ખાવા જ દેવી છે.
જેટલી ખાય ને એટલી ખાવા જ દેવી.
Good morning.
વાવ, blue T shirt પહેર્યું તું ઈ હાંજે પહેર્યું તું ઈ.
Blue T shirt એ તો એમનેમ છે યાર. રોજ નવું નવું મોર્નિંગમાં નવા નવા કપડાં પહેર્યા હોય તો મજા આવે, આમ કંઈક અલગ ફીલ થાય. અને એને તો મને દસ પંદર દી લગન એક ને એક જ કપડાની જોડ પહેરવા દેવી.
બટા
હું
બટા બીજી ફેરા નાસ્તો છે. એક ફેરા તો સા ને રોટલી, પાછું આ કેરી ને એક રોટલી.
બીજી ફેર હું વાત છે કરવા દે માં નાસ્તો.
જેટલું ખાય ને એટલું ખાવા જ દેવું છે.
બીજા બાજુ મમ્મી એમ કે કે ચાન રોટલી ખાધી અને અત્યારે કેરીની રોટલી પાછી. અને હમણાં જો એની જગ્યા છે ને ત્યાં વયા જાહે, મસ્ત બેસીએ. જો દર્શના લઈ આવી છે કઈ જમે છે ને સાંજની રોટલી હોય ને એનો પરોઠો બનાવીએ. એવું કોણ કોણ કરે છે જરીક કહેજો જોઈએ. ફાઇનલી મિત્રો કેરીની સિઝન થઈ ગઈ પૂરી અને ચાંદલો સોઈટો અહીંયા, ચાંદલો અહીંથી છે ને, હા તોય જશો હું જો. હા રેડી. આ ચાંદલો છે ને અહીંયા આવી ગયો. ચાંદલી છે, ચાંદલો તો મોટો હોય.
આ કેરી ક્યાં ગઈ?
કેરીની હવે પરિસ્થિતિ નબળી થઈ જાય તો પછી.
આ ખોટી નવી સુધારી દીધી, આ બધી પડી ગઈ ગઈ ગઈ.
હા વાં હતી ને ઉપર રાખી હતી ને એ. તો મિત્રો અત્યારે છે ને જો એ ઓઆરએસ પી, તો અત્યારે પહેલા તું લીંબુ શરબત પીજે, રેડી? પછી ઓઆરએસ ખૂટી ગયા હે આજે, એક એક છે કે ઈ ખૂટી ગયું, પાછો ઉખડી ગયું ચાંદલો તો.
એકસો
અને એક છે પાઉચ, તો ઈ રોજ કન્ટિન્યુઅસલી પાણી પીવાનું એનું,
એ હવે નહીં રે, પાણી વાળું થઈ ગયું ને તે લઈ ગયા
પાણી વાળું.
છે જ છે, હવે ચોટી ગયો મસ્ત. પેલા તે કેતો મને કે તે લીંબુ શરબત પીધું કે નહીં? ઓય, નથી પીધું ને, મને ખબર જ હતી તારી.
હા, હું ભૂલી ગઈ હતી બાપા.
તેને પછી પી નહીં હવે.
હા, તો પી લઉં હું.
લે,
નથી ચડી ગઈ ને પડ્યું તું કઈ એનું.
નથી સીડી કીડ્યું. અત્યારે અમે હે ને હવે એને હું લીંબુ શરબત પીવરાઈ દઉં. ઘાએ ઘા એક જ ઓલામાં.
આમાં ભાઈ
હવે મિત્રો હે ને એને જો લીંબુ શરબત પીવડાવી દીધું છે અને હવે મારે જવું છે અત્યારે થોડુંક કામ છે ને, તો હું કામ પતાવી લઉં ને પછી પાછો કન્ટિન્યુઅસલી વ્લોગ કન્ટિન્યુ કરું. શું થયું, ખાટું છે?
બહુ ખાટું છે સેલા સેલા તો. આ રાસનું કે હમું હાલતું
જો આવી, જો આવી મારી વાહ આવી.
આ ડખો થાય મારે. હા, તું છે અવરો અવરો, એક નંબરનો અવરો છે તું.
મેં એને કઈ જો
હવે તો તને ગમે એમ જ બોલી હું તો કે
એને હું ક્યારનો કહેતો હતો કે હાલ ખાવા, હાલ ખાવા, હાલ ખાવા. હું એક કામ હતું મારે કરવાનું, તો હું કામ કરવા ગયો હતો.
બહુ એને બહુ કામ હોય, એને હંમેશા કામ જ હોય એને બધીમાં. હવે અટાણા પાછો અટાણા અટાણા હવે વહી જાય, અટાણા વહી જાય, જા હવે હું તને નહીં રોકું.
તો મારે કામ હોય તો હું ક્યાંય ન જાઉં? હવે ક્યાં હું જાઉં અત્યારે?
હા, તો જે આપણે મેન કોક પૈસા આવે એમ હોય, આપણે પૈસા આવે એમ હોય તો એને એ વસ્તુ કરવી નથી, એને એમાં એને દાખલો પડે.
હવે આવી ગયો છું, આવી ગયો છું અહીંયા, તો હવે ઈ હવે એને હવે હવે એને
આ તો ગોયરા નું આવે તો આમ ને તેમને.
હવે એને ડખો કરવો છે મારી હારે.
તો તું દઈ દે મને પૈસા, હા, નો જોતા હોય તારે હો.
તો ઈ તો તને ખબર હે કે હું આવીને કરવાનો જ છું. મેં એને મેન
તું કઈ આવે હાંજે હાંજે તને કોઈ કહેવા વાળું ન હોય ને તો તું સેઠ હાંજે આવે એમ છે ઘેરે.
અમારા વિડીયો બનાવવાના નથી તે હું આવું આવવાનું નતો અહીંયા.
તો તે તું અઢી વાગે તો આવ્યો કે હોશથી તે કીધું તું અગિયાર વાગ્યાની વાત હતી. મેં અગિયાર વાગે ફોન કર્યો તો તે એમ કીધું હાલ બસ ઝેરોક્ષ કરાવીને નીકળું.
હા, આની હારે કોઈ વાત કરવાનો ફાયદો જ નથી.
તો ઈ અગિયાર વાગ્યાનો અગિયાર વાગ્યાના અઢી વાગી ગયા તમારે. હું કર્યું એટલી ઘડી? ઈ જવાબ દે ને તું મને.
હમ
હાસુ બોલ.
એ મારે એડિટ કરવું પડશે.
તારી પર બહુ ખીચ છડસ ખરેખર. તું હે ને હમણાં હાવ બગડી ગયો. તને કઈ કેતી નથી ને એટલે તને એમ કે ઈ મારું કરી હું લે હે કા તને એમ
ક્યાં અત્યારે મને હાલમાં આની ક્યાં ઉતાર્યું ખબર?
ઉતરવું પડે. હારા હારા
પાછી એમ કે હારા હારા નું ઉતરવું પડે. જો આમાં કદાચ વજન વધશે ને તો જાય નીચે. કારણ ઈ છે, કારણ ઈ છે ઉતરવાનું. જો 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 ઉડી જ જાય ને મિત્રો.
પિંજરા ઉડી જાય હો, આપણે ઉડી જાય.
કારણ ઈ છે કે અહીંથી નીચે પાણી પડે છે આ જગ્યાએથી, એટલે હે ને તાલપત્રી રાખવા માટે અમે બે નીચે આવ્યા છીએ. ઘેરે રહીએ ને એટલે એનું ચાલુ જ થઈ જાય. હમ સીધા જ કાઢે. હાલે મોબાઈલ પકડ મારા હાથ.
હું બસ તાલપત્રી પકડી કે મોબાઈલ પકડી જો આ ઉડી જાય, મારા હાથમાંથી મોબાઈલ ઉડી જાય ને.
તને કે નહીં અહીંયા આવવાનું કીધું મેં? ઉપર ચડી જતો. એ વજન છે બેયનો વજન જો આમાં વચ્ચે ને તો ડાયરેક્ટ હેઠે જ જાવું.
હમ હાથી હાસુ ઓલો રોહિત તે દી માં પગ મૂક્યો તો ન તરત જ તળ પડી ગઈ હતી.
હાલ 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 હાલ. આ ગમે ત્યાં ચડી જાય મારી માં.
તઈ ઈ જ તળ છે, અહીંયાથી જ પાણી પડે વધારે નહીં.
બોલો, મને એકલાન કરવા દ્યો ને તમે યાર, તમારો મગજ શાંત રાખો બે. તો મેં મંગાવ્યું છે એમેઝોનમાંથી, પાર્સલ આવી ગયું છે. તો બે પાર્સલ મંગાવ્યા હતા, પણ પેન્ટ છે ને બે એક એક મિનિટમાં બે જણા હમાય એવડા મોટા નીકળ્યા. તો ઉપરનું કામ થઈ ગયું કમ્પ્લીટ રેડી. બતાવું અમારે હાલ હાલ તો દર્શન
હું ખાયરક ખાવા જાઉં.
લગાડી દીધી છે તાલપત્રી. વરસાદની સિઝન નીકળી જાય એટલે હાલે. તો મિત્રો, આ આવી ગયું છે એમેઝોનમાંથી પાર્સલ. મમ્મી અહીંયા ઊભા, દર્શન આ બાજુ ઊભી ઊભી ખાઈ ખાઈ બીઆઈ ફેંકે. મિત્રો, તો આપણે છે ને ખોલી જોઈએ.
ખાયરક ખાયરક ખાવાની ઠરિયા ઠરિયા એની ઉપર.
એ શું થાય તારે?
મારે એક ખાયરકમાં બે ઠરિયા નીકળ્યા.
એને એક ખારેકમાં બે ઠરિયા નીકળે. અહીંયા આવતી રહે. એલા, અહીંયા આવી જા નહીં યાર.
મને નીચે બેહવું નથી, મને ઠંડુ
પાર્સલ ખોલ તું.
ઠંડુ ઠંડુ લાગે. આ એક અંધારું છે ને તો તને ઓનલાઈન તારું બધું લેવાનું બ્લોક કરી દઈ.
એવું છે ગાઈઝ, કલર કેવો છે હે દર્શન? સારું હોય તો સારું.
કલર તો મને આ જરી ગમતો નથી, પણ હવે જોઈએ.
એક વસ્તુ અમે ઓનલાઈન મંગાવી છે, તો હાલો તમને બતાવીએ. તો મિત્રો, આ છે ટ્રાયપોડ. અત્યાર સુધી તો ટ્રાયપોડ હતું નહીં જો, અને વ્લોગ પણ હું હાથે જ બનાવું, મને એને એ ટ્રાયપોડ પણ નથી ફાવતું.
હવે કેમ કરવાનું જીગવાના?
આ હું કે આપણે સામે કંઈક શોર્ટ વિડીયો બનાવશું, ટ્રાયપોડ તો જોઈએ જ નહીં.
હવે
માઇક પણ છે, તો માઇક લગાડી લો તો અવાજ ક્લિયર આવવા માંડે. દોઢ મહિના જેવું થયું છે વ્લોગ નથી આવ્યા, તે બદલ દિલથી સોરી. કાદસ ભાઈ, કેરીની સિઝનમાં હોવું પડે. જોવું હે, આ ટ્રાયપોડ છે, ટ્રાયપોડ છે, ફોનમાં નાખવાનું.
અમારે લાખમાં બધું જોવું પડે,
આ ફોનમાંથી વિડીયો બને આનીએથી. સાંભળતા નથી લાખોમાં. નો નેટવર્ક, હવે નેટવર્ક જામ થઈ ગયું તોય જોવું પડે કે છોકરા શું લેવા છે.
એના પર ટીવી જોવું પડે.
આ હું આ તારું છે?
યસ,
યસ. જો આને હે ને આમ કરવાનું હોય, લોક ખુલ્યું નહીં ખુલે ભાઈ, ખુલ્યું. હવે જો આવી રીતના હે ને આ લોક દઈ દેવાનો, આ લોક આપી દેવાનો, આ લોક પણ આપી દેવાનો, આ લોક, બધા લોક દઈ દેવાના,
પછી છોકરા કે સો રૂપિયા
हिले નહીં.
वो कुछ के
ઓનો એક છે ને
हाँ,
બીજે મને હા
તો મિત્રો આપણે જેટલું ઊંચું રાખવું હોય એટલું રાખી શકો તમે. તો આ હે ટ્રાયપોડ અમારું.
अभी इसको सौ रुपए चाहिए
કિસકો?
ડોસીમાં કો.
દાદી માં કો. મિત્રો આ
એને જવું હોય જુગાર રમવા આવે સોમાં.
બધાય લોક એકદમ ફાસ્ટ દઈ દેવાના.
કેમ ઝાખો ઝાખો દેખાશો તું?
અમારો કલર જ ઝાખો છે, અમે કોઈને દેખાય નહીં. તો હવે આપણી પાસે જો આ હે ને એ અહીંયા લગાડવાનું.
મને એવું કેમ લાગે કેમેરા થોડુંક ઝાખો આવી ગયો હે? જોતો તું હાલતા મારું મોઢું એમ.
મિત્રો એની બનાવ્યું છે દહીં. જો ઘણા ટાઈમ પછી દહીં બનાવ્યું છે.
ઓ my God, ये बहुत खट्टा हो चुका है।
કા ઓહો હો હો, છાશ બનેગી, ખાવા લાયક છે નહીં. દહીં તો બનાવ્યું પણ ખાવા લાયક નથી.
हम्म मैंने कितने प्यार से बनाया था, अब क्या करूं?
તો ગાઈઝ હવે દર્શનાનું મારે બહુ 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 ધ્યાન રાખવું પડશે.
तुम खाओ, क्योंकि अब वो
ગાઈઝ સમજને વાલે કો ઈશારા કાફી હે. કે છું કેવું છે?
ખવાય એવું છે.
બહુ જ ખાટું છે, બહુ જ હદ હદ બાર ખાટું છે. અરે મમ્મી બહુ જ ખાટું છે મમ્મી.
સાય છાશ બન જાએગી અબ ઇસકી.
કારેલામાં દહીં નાખીને આ હે ને બે કિલો સુધી વજન ઉપાડી શકે. તો મિત્રો
બે કિલોનો મોબાઈલ કેનો હોય?
બે કિલો કેમેરો હોય ને તો એ હોય ને લુક પણ એનો,
આ ઓલી ડમી હાલી હકે આમાં, ડમી હાલી હકે આમાં.
હા હા હાલી શકે. લુક પણ એકદમ પ્રીમિયમ લુક આવે છે. એકવાર દર્શનાનો ફોન લઈને હું તમને
દસ રૂપિયા છે આ તારી પાસે મારા.
એ હાય હાય,
આને દસ રૂપિયા દઈ ગયો. આની અટાણે મારી પાસે દસ રૂપિયા માંગ્યા. મમ્મી દસ રૂપિયા દઈ દે એને. હાલે દસ ના વીસ,
લઈ લે મારી માં કેતો
આ વીસ રૂપિયા છે, આ વીસ રૂપિયા છે.
દસ.
દઈ દે દો.
પા વીસ ની હે,
હા,
વીસ રૂપિયા રાખ,
જીવતી રહે ગાંઠિયા.
જીવતી રે ને ગાંઠિયા ખા. ભાઈ એને દસ રૂપિયા યાદ આવ્યા બોલ અટાણે.
આને કે કે મારા દસ રૂપિયા છે તારી પાસે, ઈ કે મારા દસ રૂપિયા છે તારી પાસે.
મમ્મી
રૂપિયા રહેવા ન દે.
દો દો એને તાર પાસે દસ રૂપિયા લીધા, બાકી નો લેતા.
ખીજાણો એટલે લઈ લીધા ને, ખીજાણો એટલે.
તારી પાસે છૂટા ના કરાવું.
તારી પાસે એને કે તારી પાસે છૂટા નો કરા.
મિત્રો વચ્ચે લાખુમાને આપણે એને ઇન્ક્લુડ કરી દીધા.
જીવ તારી તારી પાસે છૂટા નો કરાવો.
એમાં શું થયું, લાખુમાં એ મને છૂટા કરાવવા આપ્યા હતા પચાસ રૂપિયા.
એ કોઈ જે પાછું દીધું નથી કે.
તે કોઈ દી પાંચ દીધું નથી.
સો રૂપિયા આનીએ તેથી કેને દીધા હતા? સો રૂપિયા દીધા હતા આનીએ, કેને આપ્યા હતા?
હા હા, સો રૂપિયા તારે એ લીધા હતા.
આનીએ દીધા હતા ને કે નહોતા આપ્યા તે?
દીધા તા
એ તો કહે કે મેં આપ્યા હતા લાખુમાને સો રૂપિયા.
કે કૂડો દે.
આ ટીકુડાઈ કયા દીધા?
આ ટીકુડાએ કયા દીધા હતા? આનીએ નહોતા દીધા સો રૂપિયા?
એક પાંચસું દીધું નથી કે મને
ટીકુડા આવે દીધા પૈસા. ગાઈઝ અત્યારે હે ને લાખુમાનો મગજ છે ને કામ કરતો બંધ થઈ ગયો અને હવે હે ને અમારે લાખુમા હારે ડખો થાય છે જોરદારનો.
લાખ મારે ડખો એટલે એ હવે એ ટૂંકમાં તારી પાસેથી પૈસા લેવા, તારી તારી પાસેથી પૈસા લેવા માંગે ઈ.
વીસ રૂપિયા દઈ દીધા, મારી પાસે દસ રૂપિયા માંગતા હતા ને તો મેં વીસ રૂપિયા દઈ દીધા. હવે આ મારાથી સહન નથી થતું. સો રૂપિયા તે આપ્યા હતા ને, યાદ છે કે ભૂલી ગયા? એ હવે એને યાદ કરાવવું તો સવાર થઈ જાય, કાં તો બીજો જન્મ લેવો પડશે મારે યાદ કરાવવામાં, પણ યાદ નહીં આવે. ઓલો ઝીણકો છે ને એની ઈ યાદ આવી ગયો કે ટીકુડાએ દીધા હતા મને, મેં નહોતા દીધા સો રૂપિયા.
એને તો કોઈ.
સો રૂપિયા આપ્યા હતા મેં, આની આપ્યા હતા સો રૂપિયા.